હાલ અમે અમારે શ્રેષ્ઠ સોસાયટીમાં ઊભા છું. હું ગ્રામ પંચાયત સદસ્ય છું. અમારા વિસ્તારમાં બે હજાર સત્તર અઢારમાં ચૌદમાં નાણાં પંચમાં સીસી રોડ બનાવ્યા વગર હિતુભા અ, રાણા હિતુભાના ઘરથી જીનના ઝાપા સુધી એક લાખ અઠ્ઠાવન હજાર પાંચસો સાઠની ઉચાપત થઈ છે. અહીંયા અમારે ગરબી છે, અહીંયા અમારો રોડ રસ્તા નથી, કાદવ કીચડ છે. તો અત્યારે હાલ નવરાત્રિ છે તો માણસો ગરબે કઈ રીતે રમે? આ આ વિસ્તારમાં અનેક રોડમાં અ, રોડ કર્યા વગર ઉચાપત થઈ છે. અ, બીજો રોડ અ, ચીકાભાઈના ઘરથી રૂપાભાઈના ઘર સુધી જે જિંદગી જિંદગીમાં ક્યારેય નથી બન્યો તેને તેમાં પણ ઉચાપત થઈ છે. હાલ નવરાત્રિનો સમય છે, અહીંયા ગારો છે તો લેડીઝ કઈ રીતે અ, ગરબે રમે? આ ગામમાં ભ્રષ્ટાચાર અને ઉચાપત થાય છે અને નેતાઓને હાઈવે ઉપર ભ્રષ્ટાચાર દેખાય છે, પરંતુ અહીંયા અમારા વિસ્તારમાં રોડ રસ્તા કર્યા વગર ઉચાપત થઈ તે ક્યારે કેમ દેખાણી નહીં? હસતું જય હિન્દ.